સીણા છે, અહીંયા કણે છે કોબી છે, ડુંગળી છે અને જો ઉપર છે ને થોડુંક જીરું વાયું છે.
છાંટી મારી દેવાની, આમની માટી સણાઈ દેવાની.
બહુ ચબડ ચબડ ખાય. જો આપણે હે ને અત્યારે રવિભાઈને પિકઅપ કરી લીધા છે ને આપણે હે ને જવાનું એક રીલ શૂટ કરવા જવાનું છે. મહાદેવ પહોંચી ગયા છે. તો અહીં છે ને આપણું આ લોકેશન છે, આ જગ્યાએ આપણે હે ને રીલ શૂટ કરવાની છે. તો અહીંયા છે જો આપણે હે ને નિશાળનો બ્લોગ બનાવવાનો છે. મારી મમ્મી હે ને મને પૂળા વાળતા શીખવાડે જો. ગુડ મોર્નિંગ બધાને, સ્વાગત છે ફરી એક નવા વિડીયોની અંદર. અને આપણે હે ને કેટલા દિવસથી બ્લોગ નથી બનાવતા, એનું કારણ એક જ છે કે આપણી પાસે હે ને ટાઈમ નથી એટલો બધો બ્લોગ બનાવવાનો. કેમ કે હમણાં કાં હે ને વાડીમાં એટલું કામ હોય છે ને કે ટાઈમ નથી એવો મળતો. અને જો અત્યારે હે ને આપણે આપણી વાડી આવી ગયા છીએ. આ હે ને આપણી વાડી છે અને કેટલા દિવસથી બ્લોગ નથી બનાવ્યો એટલે કીધું આજ બ્લોગ બનાવી નાખી. આજે તો હે ને અત્યારે હું મારા મમ્મીને મેકવા આવ્યો તો વાડીએ. ને જો આ બાજુ છે ને આપણા સીણા છે, અહીંયા કણે છે કોબી છે, ડુંગળી છે અને જો ઉપર છે ને થોડુંક જીરું વાયું છે અને આવી આપણી કંઈક ઓડી છે. તો કન્ટિન્યુ રહેજો બ્લોગની અંદર. અને કેમ કે હે ને હજી આપણે અહીંથી જાહેર લઈને જવાનું છે હજી ઘરે. એટલે જો પહેલાં તો હે ને આપણે હોન્ડા અહીં પાર્કિંગ કર્યું છે, કેમ કે અહીંયા કને જાહેર છે અને પછી જવાનું આપણે ઘરે. તો જોતા રહીજો વિડીયોને કન્ટિન્યુ. અને આપણે જે સાયકલ યાત્રા કરવાના છે બરાબર, એ અમે બસ સાયકલ વાટે તો સાયકલ આવી જાય પછી આપણે ચાલુ કરી દઈશું. તો હું સાયકલ આવે પછી ચાલુ કરવાનું થશે. ત્યાં સુધી તો આપણે આ રેગ્યુલર બ્લોગ બનાવવા જોઈશે, કેમ કે આપણે હે ને નાખવા પડે યુટ્યુબની અંદર, નકર હે ને વ્યૂ ડાઉન થઈ જાય છે. તો એના માટે આ બધું કરવું પડે છે. હે ને આ હોન્ડા હે ને જો હોન્ડા કેટલું ખાંદો ખાંદો કર્યું જો, કેમ કે હે ને આપણે ચોકડીમાં જ્યાં રહીએ ને ત્યાં કને પાણી જ એટલું આવે છે. નર્મદાની કેનાલ છે ને ત્યાં રસ્તામાં પાણી એટલું આવેલું જતું હશે ને કે ખાંદો ખાંદો ભરાઈ જ જાય છે, ગમે એટલું સારું રાખ્યું ને તોય. અને એક બાજુ છે ને જો આ એટલે થોડીક જગ્યા પડી હતી અને આ બાજુ છે ને બધે તુવેર છે. તો આ જગ્યામાં આપણે છે ને જીરું વાવ્યું હતું અને આમ ઉપર જીરું જ વાવ્યું છે.
તો અને આ પાછળ છે ને અહીં ક્યાં જાહેર આવી છે, તો હું હાલો તમને છે ને પેલા જાહેરે આંટો મરાવું. હું નથી આંટો મારવા ગયો. ચાલો. હા, શીખવાડો હાલો. મારી મમ્મી હે ને મને પૂળા વાળતા શીખવાડે જો.
જો આમ હંતાઈ કરી.
હા.
આમ કર્યું.
હા.
આમ જો ભેગું થયું ને.
હા.
પછી આમ. છાંટી મારી દેવાની. આમની માટી ચડાવી દેવાની. પછી જો બે આટી ભેગું કરીને જો. છૂટે પૂળો આ?
ન છૂટે.
શીખો કોઈ શીખો.
આપણને હે ને આપણા મમ્મી શીખવાડે પૂળા વાળતા, આપણને આવડતું નથી.
લઈ લે ઓલું સુંદડી.
કયું?
સુંદડી લઈ લે.
બસ હવે હે ને આપણે ઘરે જવા દઈએ ગાડી લઈ. અને તડકો એવો થઈ ગયો હવે.
મારો ભાઈ આમ તડકો લાગે.
ફાઇનલી ભારો આપણે જો પાછળ લઈ લીધો છે અને આપણે હે ને થઈ ગયા છીએ હાલતા ઘર બાજુ. પહોંચી ગયા છીએ ઘરે. અને જો આપણે હે ને આ બાજુ બાઇક ઉપર જે ભારો ચડાયેલો છે અને પહેલાં તો હે ને આને ઉતારી નાખી. તો આ કેવું ચબડ ચબડ ખાય. ઓય. જો કર કડર કડર ખાય. આખો દી કાંઈ નહીં, પાણી બાણી પીને બેહવાનું. આમ જો અહીં તપેલું મૂક્યું છે અને આવી રીતે ખાવાનું મળી જાય. અને પાડો છે, આખો દી સાવ્યા રાખવાનું. એટલે આમની જિંદગી છે ને હમણાં ખાવું પીવું ને મોજ કરવું ને હુવાનું આખો દી. હવે હે ને આપણે એક રીલ શૂટ કરવા જવાનું છે. તો રીલ શૂટ કરવા જવા માટે છે ને આપણે એક ભાઈબંધને પહેલાં તો લેવા જવાનું છે. તો ફટાફટ પહેલાં તો ભાઈબંધને લઈએ, પછી એક રીલ શૂટ કરવા આપણે જવાનું છે. તો ફટાફટ પહેલાં તો ભાઈબંધને લઈએ, રીલ શૂટ કરી નાખી પહેલાં. ચાલો, આપણે હે ને અત્યારે રવિભાઈને પિકઅપ કરી લીધા છે ને આપણે હે ને જવાનું એક રીલ શૂટ કરવા જવાનું છે. તો અત્યારે હે ને આપણા ગામની અંદર હી અને રવિભાઈના ઘરે હી. તો જઈએ અમે પહેલાં તો રીલ શૂટ કરવાની, કેમ કે હે ને તડકો એવો થઈ ગયો. જો તડકો દી માથે આવી ગયો છે. તો જઈએ પહેલાં તો હું ફટાફટ રીલ શૂટ કરી લઈએ, કેમ કે તડકો માથે આવી જાય ને પછી મોઢું કાળું દેખાય છે અને પછી મજા ના આવતી. હાલો ચલો ચલો. ના જો આ ગામ છે, જો આ ભાઈ અમારું ગામ છે. પેલા તો આ ખાંડો જ એટલો થતો, પણ હવે કદાચ આ બની ગઈ છે, ભાજપ સરકારની દયા થઈ છે. જો ઠેઠ સુધી રોડ નિહાળે. જો આપણે હે ને નિશાળનો બ્લોગ બનાવવાનો છે, પણ વાર છે હજી ઘણી. અને એ આપણે હે ને નિશાળ હતી અમારા ગામની શિરવાણી એની નિશાળ. એના અત્યારે લોકેશન પહોંચી ગયા છે. અમારા ગામમાં ગોરિયાનું તળાવ છે અને અહીંયા હે ને મહાદેવ છે આગળ. જો આગળ મહાદેવનું મંદિર છે અને આપણે છે ને અહીંયા એક રીલ શૂટ કરવાની છે. તો અત્યારે આપણે પહોંચી ગયા છીએ. તો હવે પહેલાં છે ને ફટાફટ રીલ શૂટ કરી દેવી, કેમ કે હવે છે ને એટલું ચાર્જિંગ નહીં રહ્યું, કેમ કે સવારનું છે ને ચાર્જિંગ એટલું બધું સડ્યું નહોતું. અને પહેલાં તો હું ફટાફટ રીલ શૂટ કરી લઈએ. હાલો, અને હે ને અહીં જો મહાદેવ છે, હું તમને મહાદેવ દેખાડું. જો અહીં હે ને મહાદેવ છે. જો આ હે ને મહાદેવનું મંદિર છે અહીંયા. જો મહાદેવ પહોંચી ગયા છે. તો અહીં છે ને આપણું આ લોકેશન છે. આ જગ્યાએ આપણે હે ને રીલ શૂટ કરવાની છે. તો ફટાફટ હે ને ભાઈ બંધ કરી દે હોન્ડા, રીલ શૂટ કરી લેવી. પછી હે ને આપણે હજી એડિટિંગ ને એવું બધું કામકાજ છે. અને જો તડકો કેટલો થઈ ગયો, દી માથે આવી ગયો. તો પેલા ફટાફટ રીલનું શૂટ કામકાજ પતાવી દેવી, પછી આપણે હે ને હજી એડિટિંગ ને એમાં બધી વાર લાગશે. એટલે ફટાફટ હાલો પેલા. ફાઇનલી મિત્રો આપણે એને રીલ શૂટ કરી નાખી અને જો હવે અમે પાછા એને ઘરે ઉપડી ગયા છીએ. તો આજનો વિડીયો હે ને આ સુધી જ તે. અને આપણે ઇન્સ્ટાગ્રામમાં એ રીલ્સ આવી ગઈ છે, જોઈ લીજો. અને આજનો વિડીયો આ સુધી જ તે. ગમે તો વિડીયોને લાઈક કરી દીજો અને આપણી ચેનલને હે ને હજી સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. તો મળીએ હવે બીજા નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જય માતાજી. ચાલો મળીએ બીજા વિડીયોમાં.